છોટાઉદેપુરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર અજાણ્યો ટ્રેકટર ચાલક બાઇક સવારને ટક્કર મારી ફરાર, બાઇક સવારનું સારવાર દરમિયાન મોત. પ્રાપ્ત વિગત અનુસાર તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આશરે સાંજે ત્રણથી ચાર વાગ્યાના દરમિયાન એક સ્વરાજ કંપનીનું નંબર પ્લેટ વગરનું ટ્રેક્ટર લઈ કવાંટ નાકેથી ભાથીજી મંદિર ખાતે સામે રોડ ઉપર એક અજાણ્યો ઈસમ બેફામ હંકારી અને લઈ જઈ રહ્યો હતો. તે દરમિયાન રાયસિંગભાઈ માનસિંહભાઈ રાઠવા, ઉંમર ચોપન, રહે માણકા, નિસાર ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનાઓ પોતાની ફરજ બજાવી છોટાઉદેપુર ટાઉનથી સ્પ્લેન્ડર મોટરસાયકલ પોતાના મુકામે પરત લઈ જઈ રહ્યા હતા. જ્યારે ટ્રેક્ટર ચાલક બેફિકરાઈથી પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી આવતા રાયસિંગભાઈને ટક્કર મારી પોતાનું ટ્રેક્ટર ગાબડિયા ગામ તરફ જતા રસ્તાની બાજુમાં મૂકીને અને નાસી છૂટ્યો હતો. જેના કારણે રાઠવા રાયસિંગભાઈને માથાના પાછળના ભાગે તથા જમણા હાથના ખંભાના પાછળના ભાગે તેમજ શરીરે ઓછી વતી ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ ઈજાગ્રસ્તને તાત્કાલિક છોટાઉદેપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ઈજાઓ વધુ હોય તેઓનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને ઈજાગ્રસ્તના પુત્ર કિ- કિનેશભાઈ રાયસિંગભાઈ રાઠવાએ છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ બી, એકસો છ તથા એમવી એક્ટ કલમ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો ચોત્રીસ મુજબ ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. શકીલ બ્લોચ, Madhya Gujaratno Awaz news, Chhota Udepur.
મારું નામ રાઠવા દેવજીભાઈ સનાભાઈ, હું જીઆરટીમાં છું અને જે રાયસિંગભાઈ માનસિંહભાઈ એ અત્યારે ટ્રેક્ટરવાળાએ એક્સિડન્ટ કર્યું છે અને એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા છે અને અત્યારે દેવર્ષીમાં છે અને ફરજ પર અ, નોકરી પરથી ઘરે જતા ટ્રેક્ટર અડફેટમાં આવતા અને એક્સિડન્ટમાં મૃતદેહ થઈ ગયો છે.
એટલે ટ્રેક્ટર વાળો તૈયાર છે ખરો?
ટ્રેક્ટરવાળો તો અથાડીને નાસી ગયો છે અને અમને ફોનથી જાણ થતાં અમે દેવર્ષીમાં જાણ થતાં દેવર્ષીમાં અમે આવ્યા છે. જો જોને મળ્યું એટલે અમે આવ્યા છે તો એક્સપાયર થઈ ગયા છે. રાઠવા માનસિંહ રાયસિંહભાઈ માનસિંહભાઈ, રહેસી માનકા,
શામાં જોબ કરતો?
જીઆરટીમાં અત્યારે હાલમાં નોકરી હતા અને પરત જતા રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું છે.